હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને? બ્લોગ ફાઇનલી અપલોડ થઈ ચૂક્યો છે. આજે પછી છે સન્ડે, તો આજે ફન ડે નથી કરવાનો. આજે છે ને આપણે ઘણા બધા વીડિયો બનાવવાના છે, શૂટિંગ કરવાના છે અને બપોર પછી એડિટિંગ કરવાના છે, બરાબર છે? કેમ કે આખા વીકનો જે કન્ટેન્ટ ભેગો કરવો પડતો હશે ને, એ આજે થાય. ઓકે, તો હવે છે ને આપણે લાગી છે કામમાં. હવે સન્ડે છે, આખો દિવસ ઓફિસ કામ કરવાનું છે. ચલો, ફાઇનલી હું ઘરે આવી ગયો છું. આજે છે ને ઘણું બધું કામ કર્યું, કેમ કે સન્ડે હતો ને, આજે ટાઈમ નહોતો મારી જોડે આરામ કરવાનો. કેમ કે કેવું છે, યુટ્યુબના વીડિયો હતા, બાકીના બીજી બધી બ્રાન્ડના વીડિયો હતા, તો બધું કમ્પ્લીટ કરી, શૂટિંગ વૂટિંગ. મોસ્ટલી આજે આજે છે ને બહુ જ બોલ્યો છું અને ઘણું બધું શૂટિંગ કર્યું છે અને શૂટિંગ કરીને એડિટિંગ પણ કર્યું છે અને જે જે વીડિયો અપલોડ કરવાના હતા રેડી શેડ્યુલ કરી દીધા છે, આવનાર ટાઈમની અંદર જોવા મળશે. તો ફટાફટ બધું કામ બતાવ્યું અને ફાઇનલી ઘરે આવ્યો, જમી લીધું મસ્ત અને હવે વીડિયો એડિટ કરી અને સૂઈ જઈશ. તો બસ તમારી માટે આજુ આટલું આટલું જ. આવતીકાલે બી ઘણું બધું કામ છે, ઓફિસ જવાનું છે, ત્યાં બી જવાનું છે, એટલે ચલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં. તો વીડિયો જો પસંદ આવે તો વીડિયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું કાલે. Good night, bye bye, take care.